આ સત્સંગમાં એમ વાત કરતા હોય કે આપણે તન, મન ને ધન અર્પણ કરીને સત્સંગ કરવો. તન, મન, ધન અર્પણ કર્યું કહેવાય કોને? તો તન અર્પણ કર્યું એટલે આપણા હાથ છે એ આજ્ઞા બારા લેવા દેવામાં કોઈ બી વપરાય નહીં. પગ છે એ પણ આજ્ઞા વિના કોઈ દિવસ બહાર જાય નહીં. આપણો દેહ છે, દેહે કરીને મહારાજ અને મોટાને ન ગમે એવું કાંઈ પણ વર્તન આપણાથી ન થાય. કોઈ વઢે, ટોકે, નિંદા કરે, વંદે કે આપણી પૂજા કરે, પણ બધી વાતમાં સમભાવ રહે એને આપણે તન અર્પણ કર્યું કહેવાય. પછી મન અર્પણ કોને કહેવાય? તો મનમાં ભગવાનની મૂર્તિ સિવાય બીજા કોઈ ઘાટ થાય તો જેમ પંચામૃત ભોજન જમતા હોઈએ અને કોઈ એમાં કાંકરા કે ધૂળ નાખે ને કેવું વસમું લાગે, એવું બીજા ઘાટ થાય તો અંતરમાં વસમું લાગે તો એને મન અર્પણ કર્યું કહેવાય. હા, કામ ના હોય એ ઘાટ કરવા, પણ બિનજરૂરી જે ખોટા ઘાટ થાય એ ન થવા દેવા, તો આપણે મન અર્પણ કર્યું કહેવાય. પછી ધન અર્પણ કર્યું કોને કહેવાય? તો ધર્માદાનો જે દસમો વીસમો ભાગ કાઢવો એ ધન અર્પણ કર્યું કહેવાય. ઘરમાં જે બીજી સંપત્તિ છે એને કુમાર્ગે ન વાપરીએ એ પણ આપણે ધન અર્પણ કર્યું કહેવાય. પછી આપણું જે કાંઈ બધું છે એ આ બધું ભગવાનનું છે. હું એ ભગવાનનો પગાર વગરનો એક નોકર છું અને આ બધું ભગવાનનું હું સંભાળી રહ્યો છું. એવી રીતે જે બધું ભગવાનને અર્પણ કરીને જીવન જીવતા હોય, ભલે જરૂરિયાતની બધી વસ્તુ રાખે પણ પોતાની કરીને નહીં, આ બધું મહારાજનું છે, આ બધું મહારાજનું છે, એમ જે જીવન જીવે એને તન, મન અને ધન અર્પણ કરીને સત્સંગ કર્યો કહેવાય.